નમસ્તે વિદ્યાર્થી મિત્રો, મારું નામ પરમાર પ્રિયાંશી ગિરીશભાઈ છે. મારી શાળાનું નામ શેઠ શ્રી હનિકુમકુમ મંગલ વિદ્યાલય છે. હું સામાજિક વિજ્ઞાનનો પ્રયોગ છે. મારી કૃતિનું નામ વાતાવરણની સ્તરરચના છે. પૃથ્વીની ઊંચાઈ તરફ જતાં તાપમાન અને વાયુની સંરચનામાં થતા ફેરફારને આધારે તેને ચાર આવરણમાં વિભાજિત કરવામાં આવે છે. પહેલું ક્ષોભ આવરણ, બીજું સમતાપ આવરણ, ત્રીજું મધ્યાવરણ અને ચોથું ઉષ્માવરણ. તો ક્ષોભ આવરણ વિશે: પૃથ્વીને વીંટળાઈને આવેલા વાતાવરણના પ્રથમ આવરણને ક્ષોભ આવરણ કહે છે. આ આવરણ જીવસૃષ્ટિ માટે ખૂબ જ મહત્ત્વનું છે. આ આવરણમાં ઋતુઓ, વાદળ, વરસાદ, વીજળી વગેરે અનુભવાય છે. આ આવરણ વિષુવવૃત્ત પર 16 કિમી, સમશીતોષ્ણ કટિબંધીય પ્રદેશો પર 12 કિમી અને ધ્રુવો પર 8 કિમી સુધી આવેલું છે. આ આવરણ જીવસૃષ્ટિ માટે ખૂબ જ મહત્ત્વનું છે. આ આવરણમાં પ્રતિ 1 કિમીની ઊંચાઈ જતાં 6 પોઈન્ટ અંશના દરે તાપમાન ઘટે છે. જે ઊંચાઈ જતાં તાપમાન ઘટતું અટકી જાય છે તેને ક્ષોભસીમા કહે છે. ક્ષોભસીમાની ઉપરના આવરણને સમતાપ આવરણ કહે છે. આ આવરણ ક્ષોભસીમાથી 50 કિમીની ઊંચાઈએ આવેલું છે. આ આવરણમાં ઋતુઓ, વાદળ, વરસાદ, ચક્રવાત વગેરે અનુભવાતા નથી. અહીં હવા સ્વચ્છ અને પાતળી હોય છે, જેથી જેટ વિમાન ઓછા અવરોધ અને ઝડપથી ઉડી શકે છે. સમતાપ આવરણની ઉપર મધ્યાવરણ આવેલું છે. આ આવરણ 80 કિમીથી શરૂ કરી જ્યાં વાતાવરણના મોટા ભાગને મધ્યાવરણ કહે છે. મધ્યાવરણની ઉપરના આવરણને ઉષ્માવરણ કહે છે. ઉષ્માવરણ 80 કિમીથી શરૂ કરી વાતાવરણ જ્યાં પૂરું થાય છે ત્યાં સુધી આવેલું છે. અહીં આવરણને બે આવરણમાં વિભાજિત કરવામાં આવે છે. પહેલું આયનાવરણ અને બીજું બાહ્યાવરણ. આયનાવરણમાં રેડિયો પર તરંગોનું પ્રસરણ થાય છે. રેડિયો પ્રસારણ, ટીવી અને ઇન્ટરનેટનો લાભ આ આવરણને આભારી છે. આયનાવરણની ઉપરના આવરણને બાહ્યાવરણ કહે છે.